સુરત બાદ હવે અમદાવાદમાં પણ ઝડપની મજા બની ગઈ છે મોતની સજા. પૂર ઝડપે જતો BMW બાઇકનો ચાલક નીચે પટકાતા તેનું મોત થયું છે. જીએમડીસી મેદાન નજીક આ ઘટના સામે આવી છે. મૃતક બાઇક ચાલકનું નામ પાર્થ કલાલ હોવાનું સામે આવ્યું છે. વધુ એક ઘટના સુરત બાદ હવે અમદાવાદમાં પણ આ ઘટના જે રીતની સામે આવી છે અને ચિંતાનો વિષય એટલા માટે છે કારણ કે જે પૂરપાટ ઝડપે લોકો ગાડીઓ ચલાવી રહ્યા છે. મૃતક બાઇક ચાલકનું નામ પાર્થ કલાલ હોવાનું સામે આવ્યું છે. જીએમડીસી મેદાન નજીક આ અકસ્માતની ઘટના સામે આવી છે. તો અમદાવાદમાં પણ ઝડપની મજા મોતની સજા બની ગઈ છે. પૂર ઝડપે જતો BMW બાઇકનો ચાલક નીચે પટકાતા તેનું મોત થયું છે. તો આપ જુઓ, જે રફતાર પકડી હતી અને તેને મોતની સજા મળી છે. આ બીજી ઘટના સામે આવી છે અને યુવકોને એક અપીલ છે કે તમે બાઇક લઈને જાઓ તો હવામાં ન ઉડો, પરંતુ તમારા પરિવારજનોનું ધ્યાન રાખો.